ડીસાના સમશેરપુરામાં રબારી સમાજના સામાજિક બંધારણની જાહેરાત કરવામાં આવી છે આ મહાસંમેલનમાં રબારી સમાજના સામાજિક બંધારણની જાહેરાત કરાઈ જેમાં કુલ 11 મુદ્દાનો સમાવેશ કરવામાં આવ્યો છે યુવા મિત્રો તથા મારા ગુરુજનો આજે હું 21મી સદી રબારી સમાજ પરિવર્તન અને શિક્ષણ વિશે મારા વિચારો વ્યક્ત કરું છું તો એ આપ ધ્યાનથી સાંભળજો સમય બદલાય છે દુનિયા આગળ વધે છે પરંતુ જો સમાજ એક જ જગ્યાએ ઊભો રહે ને તો તે પરંપરા નથી રહેતી એ બોજ બની જાય છે સમાજમાં પરિવર્તન એટલા માટે જરૂરી છે કે પરંપરા અને કુરીવાજો વચ્ચેનો ફરક સમજાય સમાજમાં પરંપરાએ સંસ્કાર આપે છે અને કુરીવાજો સમાજને ખોખલો કરે છે પરિવર્તન એટલા માટે જરૂરી છે કે દીકરીને ભાર નહીં ગૌરવ સમજવામાં આવે અને શિક્ષણને ખર્ચ નહીં ભવિષ્યનું રોકાણ માનવામાં આવે હિન્દુ ધર્મ રબારી સમાજે કોઈ અજ્ઞાતી નથી આ એક સંસ્કૃતિ છે હિન્દુ ધર્મ રબારી સમાજે કોઈ અજ્ઞાતી નથી આ એક સંસ્કૃતિ છે આજે 21મી સદી એ જ્ઞાનની સદી છે આજે આપણો દેશ હર એક ક્ષેત્રોમાં હરણ ભરી રહ્યો છે પરંતુ આ વેગવંતા ધોતમાં આપણો સમાજ કે પાછો ના રહી જાય તે માટે આપણા સૌની જવાબદારી બને છે મિત્રો વિચાર તો કરો આ આપણો રબારી ગોપાલ ટ્રસ્ટ

આપણી સામે ઘણા બધા પડકારો પણ છે પરંતુ પડકારોનો સામનો કરવાની શક્તિ પણ આપણા ખમીરવંતા સમાજમાં છે આપણો સમાજ થોડા સમયથી વ્યસન ખોટા દેખાવડા અને અંધશ્રદ્ધાતર ભાડે રસ્તે ચડી ગયો છે અને આ બધી જ બાબતોથી બચવાનો શ્રેષ્ઠ ઉપાય છે ફક્ત શિક્ષણ આજના યુગમાં વાત કરીએ તો આપણી જ્ઞાતિ ખૂબ જ ભોળી અને રોયલ બ્લેડ માનવામાં આવે છે एतलाज कविया कहु जे कै मरबारी नतीब राष्ट्राचारी नतीव ऐबीजारी नतीवीकारी नतीजिकारी नतीमन भिकारी है जमेरबारी आवरती अमेरी शानदार कुदरी जानदार कुमारी अमर रूपारी दिल सी दिलदारी यहाँ नामज रबारी अस्तो जहिंजे भारत खूबसराज